મુરતિયાઓ ઉપર મંથન, એક નજર આ અહેવાલ પર. આગામી લોકસભા ચૂંટણીને લઈને ભાજપે ઉમેદવાર પસંદગી પ્રક્રિયા શરૂ કરી દીધી છે. તે અંતર્ગત આજે દિલ્હીમાં ભાજપની કોર કમિટીની બેઠક આયોજિત થઈ છે, જેમાં ઉમેદવારોની પસંદગી પર ચર્ચા કરવામાં આવશે. સૂત્રોના મતે ધારાસભ્યને લોકસભા ચૂંટણી લડાવવામાં આવશે તેમ પણ મનાય છે. ગાંધીનગરમાંથી ભાજપ અમિત શાહ, નવસારીથી સીઆર પાટીલ અને જામનગરમાંથી પૂનમ માડમને ચૂંટણી લડાવવામાં આવશે તેમ મનાય છે. અંદાજે 20 જેટલા સાંસદ સભ્યને બદલવામાં આવશે તેવી પણ શક્યતા છે. સૂત્રો તરફથી તેવી પણ માહિતી મળી રહી છે. તો આજ મુદ્દે વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે સહયોગી મનોજ. મનોજ, જે રીતે બેઠકોની વાત કરીએ, મંથનની શરૂઆત તો થઈ ગઈ છે, લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે. ગાંધીનગરમાં અમિત શાહ, નવસારીમાં સીઆર પાટીલ અને જામનગરમાં પૂનમબેન માડમ, આ ત્રણ બેઠકો તો લગભગ નક્કી મનાય છે કે આ ત્રણ ઉમેદવારો જ આ બેઠક ઉપર ઉતરશે અને કદાચ એમની સામે બીજા કોઈ અન્ય ઉમેદવારને ના ઊભું રહેવું પડે, કારણ કે એક કદાવર નેતા તરીકે આપણે જોઈ રહ્યા છે આમને. આ સિવાય જો આપણે વાત કરીએ તો અત્યારે સૂત્રો તરફથી શું જાણકારી મળી રહી છે અને અપડેટ શું છે, કારણ કે જે રીતે મિટિંગ થઈ રહી છે તો આ મિટિંગને લઈને અત્યારે શું માહિતી મળી રહી છે, આ બેઠકો ઉપર કયા કયા ઉમેદવારોની નામની ચર્ચા થઈ રહી છે?
હિના, જોવામાં આવે તો ખાસ કરીને જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ભારતીય જનતા પાર્ટી પોતાની જે બેઠકોનો દોર છે તે એકદમ તેજ કરી રહ્યા છે. અને ખાસ કરીને ગઈકાલ સાંજે જ આપણે જોઈએ કે મુખ્યમંત્રી નિવાસસ્થાને એક બેઠક મળી હતી અને ત્યારબાદ એ બેઠકને બાદ તેમાં બી જે કોર કમિટીની બેઠક મળી છે આજે દિલ્હીની અંદર, તેમાં જે સીઆર પાટીલ છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે ત્યાં પહોંચ્યા છે. આ સાથે જ જે રાજ્યના અધિકારીઓ છે, લગભગ જે દિલ્હીની અંદર જે કોર કમિટીની જે બેઠક મળી રહી છે તેની અંદર જે 11 જેટલા રાજ્યો છે તેના જે ધારાસભ્ય, લોકસભાના જે સાંસદો છે તેના જે ઉમેદવારો છે તે નક્કી કરવામાં આવશે કે કયા કયા નામો પર મોહર મારી શકાય. ખાસ કરીને જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં અમિત શાહનું નામ બિલકુલ નક્કી મનાય છે, કારણ કે તેમની સામે બીજા કોઈએ દાવેદારી નોંધાવી નથી. એટલે ગાંધીનગરમાંથી એકમાત્ર જે એવા ઉમેદવાર, એકમાત્ર એવી સીટ છે કે જે આગળ ખાલીને ખાલી એક જ નામ છે. આ ઉપરાંત ગુજરાતના અન્ય અન્ય જો જિલ્લાની વાત કરવામાં આવે તો લગભગ 3થી માંડીને 22 જેટલા લોકોએ દાવેદારી નોંધાવી છે કે અમારે આ ચૂંટણી લડવી છે. પરંતુ જેમ નવસારી છે સીઆર પાટીલ અને જામનગર છે પૂનમ માડમ એ નક્કી માનવામાં આવે છે. આ ઉપરાંત 20 જેટલા જે પણ ઉમેદવારો છે તે લોકોના જે નામ છે તેની ચર્ચા થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલ આ બંને નામોની યાદી લઈને ત્યાં આગળ ગયા છે અને સાંજ સુધી કદાચ તેમાંથી કોઈ નામો જાહેર થાય અથવા તો તેવી અટકળો સેવવામાં આવી રહી છે. હિના.
જી મનોજ, જેમ જોઈએ કે ભાજપ છેલ્લી ઘડીએ જ ઉમેદવારોની જાહેરાત કરતી હોય છે, અત્યારે ભલે મંથન ચાલી રહ્યું હોય પરંતુ છેલ્લી ઘડીએ કદાચ તે ઉમેદવારોની જાહેરાત કરશે. બીજી વાત ખાસ એ છે કે ભાજપ જ્યારે ઉમેદવારોની જાહેરાત કરતી હોય છે એ પહેલા, એટલે કે જ્યારે મંથન થતું હોય છે ને જ્યારે ઉમેદવારની જાહેરાત કરાય છે, આ વચ્ચેનો જે સમય છે એમાં ખૂબ ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે કે અમુક મુદ્દાને લઈને તે ઉમેદવારોની જાહેરાત કરે છે. એટલે કઈ વર્ક થીમને લઈને તે ઉમેદવારોની જાહેરાત કરશે? એક તો આપણે જોઈએ કે જાતિગત સમીકરણ હોય કે પછી અન્ય પાર્ટીમાંથી પોતાની પાર્ટીમાં સમાવેશ કરીને તે ઉમેદવારને ઊભી રાખતી હોય. એટલે મેઇન જે વાત છે કે કયા થીમ વર્ક ઉપર તે લોકસભાના સભ્યોની જાહેરાત કરી શકે છે.
બિલકુલ, આમ તો દર વખતે જાતિગત મતગણતરીના આધારે, જાતિગત વિસ્તારના આધારે અથવા તો જે તે વિસ્તારમાં જે પણ જાતિનું પ્રભુત્વ હોય તેના આધારે આ જે ઉમેદવાર છે તે નક્કી કરાતા હોય છે. પરંતુ ખાસ કરીને આ વખતની વાત કરવામાં આવે તો આ વખતે અન્ય પાર્ટીઓમાંથી પણ ભારતીય જનતા પાર્ટીની અંદર કેટલાય લોકો જોડાયા છે, અનેક નેતાઓ જોડાયા છે, એટલે બની શકે કે તેમાંથી કોઈને સ્થાન આપવામાં આવે, કોઈની સાથે એ પ્રકારની કોઈ ડીલ થઈ હોઈ શકે, પરંતુ અત્યારે ખુલીને કંઈ પણ બહાર નથી આવી રહ્યું. એટલું ચોક્કસ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી છેલ્લી ઘડી સુધી મુઠ્ઠી બંધ રાખે છે અને છેલ્લી ઘડીએ જ પોતાના નામો ડિક્લેર કરે છે અને એમાં પછી કોઈને મતભેદ નથી હોતો, કારણ કે જે પણ ડિસિઝન હોય છે હાઈકમાન્ડનું હોય છે. એટલે આજે જે પણ સાંજે નામો ચર્ચા થશે, હજુ આવતીકાલે પણ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવાની છે દિલ્હીની અંદર, તેમાં પણ મુખ્યમંત્રી અને પીએમ સહિતના જે મહાનુભાવો હાજર રહેશે, ત્યારે પણ એ લોકસભા સંસદીય બેઠક મળવાની છે. અને ત્યારે પણ જો ખાસ કરીને વાત કરવામાં આવે તો ગુજરાત જ નહીં પરંતુ જે ભાજપ શાસિત જેટલા 11 જેટલા રાજ્યો છે તે તમામે તમામના જે ઉમેદવારો છે તે નક્કી કરવામાં આવી શકે છે. હિના.
જી મનોજ, છેલ્લો એક સવાલ એ છે કે આ વખતે ચર્ચા એવી થઈ રહી છે કે 20 જેટલા સાંસદ સભ્યને બદલવામાં પણ આવી શકે છે, તો આ પર્ટિક્યુલર કઈ બેઠકો અને કયા ઉમેદવારની વાત અહીંયા થઈ રહી છે, એવા કોઈ નામ સામે આવ્યા છે?
હિના, ભાજપ માટે કંઈ પણ કહેવું ખૂબ જ ઉતાવળભર્યું હોઈ શકે, કારણ કે તેમાં કોઈ પણ નામ પહેલાંથી નક્કી નથી હોતું, એ હાઈકમાન્ડ કહેશે એ જ પ્રમાણે કરવામાં આવશે. પરંતુ એટલી વાત ચોક્કસ છે કે દર વખતે જેમ ધારાસભ્યને એક તક આપવામાં આવે છે, પરંતુ આ વખતે એક એવો ઠરાવ લઈને ગયા છે અહીંયાથી કે કદાચ આ વખતે ધારાસભ્યને ચૂંટણી નહીં લડાવવામાં આવે. એટલે કે એવું બની શકે કે આ જે પણ 20 નામો જે છે એની અંદર કોઈ પણ ધારાસભ્ય ન હોય, પરંતુ ત્યાંના કોઈ સ્થાનિક નેતા, પૂર્વ સાંસદ હોઈ શકે અથવા તો કોઈ પણ મોટા હોદ્દેદાર હોઈ શકે. એટલે જાતિગત ગણિત છે તેના આધારે પાટીદારો, જેમ કે દક્ષિણ છે તેની અંદર પાટીદારોને કદાચ પ્રભુત્વ આપવામાં આવે, સૌરાષ્ટ્ર છે ત્યાં આગળ ત્યાંની જે વસ્તી છે તેને આધારિત ધ્યાનમાં રાખીને આપવામાં આવે, ક્ષત્રિય છે, કોળી છે, એ તમામે તમામ અલગ અલગ જિલ્લા પ્રમાણે અલગ અલગ જ્ઞાતિ આધારિત શક્યતાઓ સેવવામાં આવી રહી છે કે એ પ્રમાણે નામોની પસંદગી થઈ શકે.
જી બિલકુલ. મનોજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.